પોતાના શિક્ષણ વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમોએ પચીસ જેટલી મદરેસા નો પહેલા દિવસે સર્વે કરીને જાણકારી એકત્રિત કરી હતી ડીઈઓ રાકેશ વ્યાસે કહ્યું હતું કે આ સર્વે કરવા પાછળનો હેતુ મધરેસામાં અભ્યાસ કરતા બાળકો નિયમિત સ્કૂલોમાં પણ ભણવા માટે જાય છે કે નહીં તેની જાણકારી મેળવવાનો છે કારણ કે ધાર્મિક શિક્ષણ મેળવવું બાળકોનો અધિકાર છે પણ સાથે સાથે નિયમિત શિક્ષણનો અધિકાર પણ બંધારણે આપેલો છે આજે અલગ અલગ વિસ્તારોમાં લઘુમતી સમાજના આગેવાનોને સાથે રાખીને મધરેસાઓમાં જઈને બાળકોની જાણકારી એકત્રિત કરવામાં આવી હતી જેથી કોઈ જાતની ગેરસમજ ન સર્જાય તેમના કહેવા અનુસાર પ્રાથમિક તબક્કે મદરેસાઓમાં જતા મોટા ભાગના બાળકો સ્કૂલમાં પણ અભ્યાસ કરે છે તેવું જાણવા મળ્યું છે સર્વે દરમિયાન તમામ મદરેસાઓ તરફથી અમને સહકાર મળ્યો હતો અને ત્યાં ભણતા બાળકોની જાણકારી અમારી ટીમોને પૂરી પાડવામાં આવી હતી અમારી પાસે હાલમાં તો ઓગણત્રીસ મદ્રેસાઓનું ડેસ્ટ છે અને આ સિવાય પણ અલગ અલગ વિસ્તારોમાં ચાલતી બીજી મદરેસાઓની જાણકારી મળશે તો ત્યાં જઈને પણ સર્વે કરવામાં આવશે આ કામગીરી પૂરી થયા બાદ તમામ જાણકારી અમે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને મોકલી આપીશું વડોદરા શહેરમાં ડીઈઓ કચેરી દ્વારા અને વડોદરા જિલ્લામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે વડોદરાની સાથે સાથે બીજા જિલ્લાઓમાં પણ આ પ્રકારનો સર્વે કરવામાં આવી રહ્યો છે હાલ જે સૂચના હતી અંતર્ગત મદરેસાઓની વિઝિટ અથવા એનો કોઈ અન્ય ચકાસણી એવો કોઈ ઈરાદો હતો નહીં શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે એસએસસી અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશ પાત્ર બાળકોનો સર્વે વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે તે અંતર્ગત મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે એમાં છથી ચૌદ વર્ષના બાળકો હોય તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ ભારતનું બંધારણનું આર્ટિકલ એકવીસ એ એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો વિગતો મેળવવાની વાત હતી એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે આશરે પચાસ મદરેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવી છે મદરેસામાં કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગ તરફથી ગ્રાન્ટ આપવામાં આવતી નથી એ લોકો પોતે સ્વયં તેમની રીતે નિભાવણી કરતા હોય છે અને બીજી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એ શિક્ષણ વિભાગનો વિષય નથી એ પ્રવૃત્તિ કરવા માટે ધાર્મિક શિક્ષણ આપવા માટે ભારતનું બંધારણનું આર્ટિકલ અંતર્ગત ટ્વેન્ટી છે એ અંતર્ગત લઘુમતીઓને પોતાનું ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર છે તો એ અંતર્ગત તેઓ કાર્ય કરે છે અમારી તપાસ હતી જ નહીં હું એ જ આપને કહી રહ્યો છું કે આ તપાસ નથી એ શબ્દ ભયંકર ખોટો અને ખરાબ છે અમારે માત્ર ને માત્ર ત્યાંના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ અમે બાળકોની વિગત મેળવી છે મદરેસાની વિગત મેળવવાનો કોઈ જ ઈરાદો કોઈ કચેરી તરફથી રહ્યો નથી